હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં દીશો. સ્વાગત છે અમારા એક આજના નવા બ્લોગમાં. તો જો આપણે સવાર સવારમાં ઉઠી ગયા છીએ અને ફ્રેશ થઈ ગયા છીએ અને થોડીક રીલ બનાવી છે ઇન્સ્ટાગ્રામ આઈડીમાં. અને જો સવાર સવારમાં યશુને ખાવી હતી મીઠી સેવ, તો આપણે બનાવી નાખી છે મીઠી સેવ. યશુ માટે બનાવી છે. જો વાટકી ભરીને લઈ આવ્યા છીએ. યશુ હાલે દીકો.
યસુ શું કરસ તું બટા? કુલર ચાલુ છે હોય, એનું નાનું કુલર લઈને આવી છે, પંખો નાનો. જો
આમ જોતો જોતો યશુ, આમ પપ્પા આમ જો. આ શું કર્યું છે આ? લાય લાય, એ તોડી નાખીશ. લાય હું કરી દઉં. તો
જો યશુબેન એનો પંખો લઈ આવ્યા છે, ચાલુ કરશે.
લગાવી થયું ચાલુ. જાય લાઈટ લાઈટ થાય છે. જય સાઈ લાઈટ થાય.
યસુ થયો ચાલુ પંખો? હે
પવન આવે છે યશુ? તો તારા માથા ઉપર રાખ તો વાળ ઉડે તો ખબર પડે પવન આવે છે એમ.
નીચે આવજો.
આવે છે ઈ ચાલુ રહ્યો તો
જો યસુ જોવા દે, ચાલુ થાય છે.
જાય લાઈટ થાય એટલે ખબર પડી જાય ચાલુ થાય છે.
દે તો મને જોવા જ દે. જો આ બટન છે, આ બંધ, એક, આ બે, આ ત્રણ. જો
યેસુને તો એટલું જોતું હોય. આજ આખો દિવસ હવે હે ને આ પંખા હારે રમશે યેસુ. કા યેસુ લે, આ તારા માટે બનાવી હે ને.
ના.
જો પંખો, જો પંખો, જો ડિસ્કો કરે જો.
વાઇબ્રન્ટ આવે છે એમાં. જો
વાઇબ્રન્ટ આવે છે.
યશુબેન હાથી છે અને જો
એને રમકડા બધા હોય. જો ખાલી વાસણ લઈને જો ખાલી આ એક રાખીને રમે.
જો પાછી આવી, મતલબ આખો દી આ વાસણ ભેગા જ કર્યા રાખે, આમથી આમ આમથી આમ.
હા, કેમ કે આમ વાસણ જ હોય.
કાંઈ શું
બીજી વાટકી અલગથી લઈ આવી.
લેવાનું,
યસુ શું કરસ તું બટાઈ?
ખાવાનું આવું.
ખાવાનું બનાવેસ?
કેમ ખાવાનું બનાવવાનું? જો ખાવાનું ખાવાનું બને. હા,
જો યશુબેન ખાવાનું બનાવે છે. યસુ ખાવાનું બની જાય એટલે કહીએ હો બધાને, આલોક જમવા હો.
એ શું બનાવે?
ખાવાનું બનાવું.
લે,
પૃથ્વીરાજ હારું.
પછી હું તમારું હાથું ખાવાનું બનાવું.
પૃથ્વીરાજ જે ખાય એવડો નથી થયો. એ શું
હે,
આ શું છે?
એ જે ખાય એવડો નથી થયો.
એ શું, આ શું છે? આ શું છે?
પંખો છે નાનો.
એને આ હાથ માર્યું યાર.
એ છે ખાવાનું બનાવું.
એ શું ખાવાનું છે? પપ્પાને બતાય તો એ શું છે?
ખીચડી. આ તો દાનો છે, દાનો.
એ શું છે એ? હે,
દાનો હે મોટો.
તો સ્પ્રિંગ છે એને દાણો કે છે. એ શું
પછી એને શું કરવાનું?
પછી આમાં એને પકાવવા મૂકી દેવાય.
પકાવવા?
એ દાણો છે એને પકાવવા મૂકી દેવાનો ને? એ શું?
તો એ તો શું કરે? આમાં શું કરે? શું આમાં શું કરતી હતી?
આ એમાં મીઠું નાખતે.
મીઠું નાખવાનું?
હા,
તો આમાં છે શું?
મીઠું.
આમાં નાખ, આમાં શું તું બનાવે, શું પકાવે, શું?
હું તો હે ને આમથી ખીચડી બનાવું છું, પછી પકાવું.
હા, ખીચડી.
આમાંથી મીઠું નીકાળાય, દેખાડો કે ના?
છે કે મીઠાનો ડબ્બો છે એમ ને?
હા, આમ નખાય અને બીજામાં નખાય તો મીઠું નીકળે.
બતાય તો મીઠું. હે, એનું ન ખૂટે, એનું ન ખૂટે.
હા,
એ તો
તો હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો?
હવે ગીજા
તો આપણે એક સવાર સવારમાં પાછો એક નવો વ્લોગ ચાલુ કરી દીધો છે. અને જુઓ, વર્ષી આજે મીઠી સેવ બનાવી છે.
થઈ હવે ગીજા.
તો યસુ રમત કરે છે. જો કેવી રમે છે યસુ. જો યસુ શું કર્યું? એ પંખા કેમ ભાગે છે? જો
પિતા લગાડ્યું જોતા એ મળે
શું છે?
જો
ખાલી ગુટા ખાલી ગયો. મમ્મા, આ ખાલી ગઈ દેતા.
યસુ બની ગયું.
હાલ હવે આ મૂક દઉં, લકડી લગાવી દઉં.
જો
લકડી લગાવે હે. એ શું તે ક્યાં લકડી લગાવતા જોયું તો તું લકડી લગાવે? આમાં શું કરે છો?
ગુસ્સાના અને
લોટ બાંધે
નાના
હો?
આમાં મીઠું નાખવાનું બનાવું.
મીઠું જ નાખવાનું, બીજું કઈ નાખવાનું?
બીજું દાણો નખાય
શેના દાણા નાખવાના?
બનાવું લોટા.
લોટ બાંધે હો. હાલો પછી આગળ.
યસુ
બાઈ લોટા બનાવતા.
હા, લોટા બનાવ. હાલો થઈ
બાઈ લોટા બનાવતા.
બાઈમ બનાવતા? કયા બાઈમ લોટા બનાવે?
હા, લેચુબા
રસુબા. તે ક્યારે જોયા
યસુ આ સામું જોઈને બોલતો, શું કરે છે તું?
લોટા બનાવું.
લોટા બનાવે. જો
ઠંડુ ખાવા
છે? હા,
ઠંડુ કરી દો. ઠંડુ થઈ ગયું. તારા નીચે જતો લાવી દઈ.
એવું થયું? જવું પડે.
હવે યશુને રમવાની મજા આવી ગઈ છે નહીં યશુ?
હાલો, એનું રમવાનું નહીં ખૂટે. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહ્યો અને આપણે હવે ઘડીક કામે બેસી જવી.
ચાલો, તો વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. તો હેલો મિત્રો, તો જો આપણે નોકરી ગયા હતા, તો નોકરીથી પાછા આવી ગયા છીએ ઘરે. તો વર્ષી રસોડામાં કામ કરી રહી છે, તો આપણે જોઈ શું કરે છે. રસોઈ બનાવી રહી એવું લાગે છે. જો વર્ષી શું કરે છે?
ગુવારનું શાક બનાવું છું.
જો રસોઈ બની રહી છે. જો આખી સિંગનું શાક બની રહ્યું છે કા?
ગુવારની આખી સિંગનું શાક બનાવું છે.
તો ચાલો, કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. વર્ષી આજે ગુવારનું શાક બનાવી રહી છે, તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. તો જો યશુ શું કરે છે આપણે જોઈશું. શું હાલ
હાલ બાબુ ચડી જા.
શું યશુ કહેતી બોલ.
તમે ઠેકડા મારી છોકરી ઉપર.
હે
તમે શું બાબુ યસુ ઠેકડી માંથી છોકરી ઉપર ઠેકડા મારી.
જો વૈભવ ને યશુ ચોકડીમાંથી ઠેકડા મારે. જો
માર બાબુ.
કરી દે હાલ ટાટા. યશુ ક્યાં આવી છો તું? શું લેવા આવી છો? હે, રસ પીવા. શેરડીનો રસ કહેવાય, શું કહેવાય?
ન પીવા જવાય, પાણી પૂરી ખવાય જવાય.
હે,
ન પીવાય, પાણી પૂરી પીવાય.
રહ પીવા. યશુ શું પીવેસ?
પીઓ.
રહ પીવેસ? હા તો પી લે હાલે. યશુબેન રહ પીવા માંડ્યા છે. જો યશુબેન આવ્યા છે સાયકલ હાંકવા બારે બજારમાં. જો યશુબેનને મજા આવી ગઈ. જો આજ બજારમાં સાયકલ લઈને આવ્યા છે ને, જો હાંકે છે.
આડે ધડ હકાલે જો.
પછી ક્યાં ગઈ હતી?
દવણું લેવા ગઈ છું. ઘઉંનો લોટ દળવા મૂક્યો તો એ લેવા ગઈ હતી. અને આ છે આપણો આગલો વધેલો લોટ. આટલો લોટ હતો એટલે બીજું દવણું આપણે દળવા મૂકી દીધું. હવે ડબ્બો પેક કરીને રાખી દઈશું, અઠવાડિયા સુધી ઉપાય દઈને.
તો જો ગાઈસ, વર્ષે દવણું દળવા મૂક્યું હતું, તો દવણું દળાઈ ગયું છે, તો અત્યારે લઈ આવી છે. અને ચાલો હવે જમવાનું પણ તૈયાર થઈ ગયું છે. બાજરાના રોટલા અને આખી સિંગુ ગુવાની છે એનું શાક છે. તો ચાલો હવે જમી લઈશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો આ ગુવાનું શાક છે. યસુ હાલ જમવા.
હાલો બેસો બધાય.
હા હાલ, ના ના હાલ જમવા હાલ.
જો આ બાજરાના રોટલા છે અને આ ગુવાનું શાક છે. જો.
તો જો આપણે હાંજનું ખાવાનું લઈ લીધું છે. ગુવારનું શાક છે, બાજરાના રોટલા છે, સાઈઝ છે અને આપણું સલાડ છે. તો હાલો બધાય ખાવા. તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરવી છે. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આવેલું બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયો તમને મળતા રહે. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.